આખું ઝેર લઈને બેઠો છે સાહેબ, ઝેરને પચાવીને બેહવા વાળો ઈ હાથ બે અક્ષર. અને શેના ઉપર સવારી તો કે નંદી, ઈ બે અક્ષર. પત્ની કોણ તો કે ઉમા, બે અક્ષર. અને શિવે બનાવી સાહેબ કાયા, શિવે બનાવી કાયા. અને કાયા બે અક્ષર, કાયામાં પૂર્યો જીવ બે અક્ષર. કાયાને તમે અંદરથી એના દર્શન કરો તો લોહી બે અક્ષર, માંસ બે અક્ષર, હાડ બે અક્ષર, ચામ બે અક્ષર. આ તો થઈ એની અંદરની વાત. અને તમે એના બહારથી દર્શન કરો તો માથું બે અક્ષર, વાળ બે અક્ષર, ચોટી બે અક્ષર, ભાલ બે અક્ષર, નેણ બે અક્ષર, આંખ બે અક્ષર, આંખમાં જોવાનું કાર્ય કરે ઈ કીકી બે અક્ષર, નાક બે અક્ષર, કાન બે અક્ષર, ગાલ બે અક્ષર, દાઢી બે અક્ષર, મૂછ બે અક્ષર, હોઠ બે અક્ષર, દાંત બે અક્ષર, જીભ બે અક્ષર, ગળું બે અક્ષર, છાતી બે અક્ષર, હાથ બે અક્ષર, નખ બે અક્ષર, પેટ બે અક્ષર, નાભી બે અક્ષર, પગ.
રસામૃત પરમ વિદ્વાન અને પરમ ભગવદીય સંત સમ્રાટ, જેને સાંભળવો જિંદગીનો અમૂલક લાવો છે એવા શાસ્ત્રીજી રાજેન્દ્ર પ્રસાદજી શ્રીમુખે આપ બધા ગામ આખું આચમન કરી રહ્યું છે રામકથાનું. સુંદર મજાનું રીબડી ગામ છે. રીબડી ગામમાં પવિત્ર દેવસ્થાનો છે અને ગામમાં આવું સુંદર મજાનું રામકથાનું આયોજન થતું હોય ત્યારે બધાને વિનંતી છે કે બધા બેસી જાઓ, બહેનો બેસી જાઓ. બોલો, ભાઈઓ કોઈ કંપની ગોતતા નહીં, બહેનો કંપની ગોતે, બોલો. એટલે બધા બેસી જાઓ અને હવે બધા બે હાથ ઊંચા કરો. હાલો લ્યો, સરસ મજાના બે હાથ ઊંચા કરો હો, નહીં કરો તો લકવા હવારમાં. બોલો રામચંદ્ર ભગવાન કી, હનુમાનજી મહારાજ કી, ખોડિયાર માત કી, મોગલ માત કી, ગામડોળા માત કી, રામદેવ મહારાજ કી, સધી માત કી, બધી માત કી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. ભાઈ ભાઈ ગામ આવી જાઓ, આગળ આવી આવી જાઓ. સારું, પણ હવે એક કામ, એક વાત કહું, રીબડી ગામમાં મજા તો એટલા માટે આવે હે, બાકી તો આમ છોતરા નીકળી જાય, કાનની બૂટ લાલ થઈ જાય. એટલે અમારા અર્જુન પટેલ માટે જોરદાર તાળી પાડો. હજુ તો આપણે સાંભળવાના છે એમને.
આ તો ખાલી મથાળું જ બાંધ્યું છે. હા, એવા જ સરસ મજાના ટહુકતી કોયલ અને જેના સ્વરમાં મા જગદંબાનો વાસ છે એવી સંતવાણીની કલાકાર અમારી સ્નેહલ પંચાલાઈ છે, એના માટે પણ જોરદાર તાળી પાડો ભાઈ ભાઈ. અને મારો એટમ બોમ્બ એટલે ધુઆધાર બેટિંગ કરે ને એવી અમારી મિત્તલ ગઢવી, એના માટે પણ જોરદાર તાળી પાડો ભાઈ ભાઈ. એ તો આમ રજૂ થાય ને ભૂગા કાઢી નાખે. અને એવા જ અમારા ખૂંખાર બધા નામાંકિત ઈ ટીવી ઉપર તમે જોતા હશો એવા સુંદર મજાના અમારા લાભુદાન, અમારો સુખદેવ, અમારો અશોક, અમારો ભાવેશ નટુ, એના માટે પણ તાળી પાડો સુંદર મજાની. અમારું ભગાભાઈનું સાઉન્ડ, ભગાભાઈનું જ છે ને, હા બહુ સરસ સાઉન્ડ છે, એના માટે પણ તાળી પાડો ભાઈ ભાઈ. અત્યાર સુધી આ માઇક ટેસ્ટિંગ ચાલતું હતું, કાર્યક્રમ હવે ચાલુ કરવામાં આવશે. બીજી એક વાત કરું આપને કે આ કાર્યક્રમ માલિપા જે કાંઈ અમને દાન ભેટ મળે એ બધી દાન ભેટ અમે આ ગામમાં જે વાડી બંધાવવાની છે ને દિલીપભાઈ, વાડી ને એ વાડીમાં અમે દાનમાં આપી દેવાના છીએ, એટલે એના માટે પણ તાળીનો ગણગણાટ થઈ જાય. એટલે તમે બધા બધા વર હજો ઊભા થઈને આવજો. આટલે સુધી સુંદર મજાનું ઉઘરાણું અને આ બધું જે કાંઈ અહીંયા થાય એ બધું અમે ગામને અર્પણ કરવાના છીએ. અને એવો સરસ મજાનો આ લોક ડાયરો સંતવાણીનો કાર્યક્રમ. મને એક ભાઈ કહેતા હતા મને કે ગઢવી ડાયરો એટલે શું? મેં કીધું ડાયરો એટલે ડાયા રહ્યો, ભેળા મળીને હારી હારી વાતો કરો, હારા હારા ગીત ગાવ, એનું નામ ડાયરો, નકર પછી બધો વાયરો. રાધા તારા વગર મને ગમતું નથી. હા, કયો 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 ચક્રમ ઠાકોર કશું એનું? હા, વિક્રમ વિક્રમ. હા, એ બધો પિક્ચર આવે ખાય ને ઊભા ઊભા નહીં કહેતા વાહડા જેવા, એ બધા ઊભા વાહડા કહેવાય, એને ડાયરો ના કહેવાય, એને ગુજરાતી મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા કહેવાય. અરે ગામ તમારું કેવું અદ્ભુત બોલો. તમારા ગામમાં આમ એન્ટ્રી મારી ને તો એક છોકરો કૂતરાની પૂંછડીમાં પ્લાસ્ટિકની ભૂંગળી ફિટ કરતો બોલો. હા હા હા, આવો ખોટું આવે ને થોડુંક હાથમાં હું તો રાજી રાજી થઈ ગયો બોલો. મેં કીધું રીબડી આવી ગયું. હા દિલીપભાઈ, મેં કીધું રીબડી આવી ગયું. એટલે પછી મેં તો ઠીક છે, પણ મારા ડ્રાઈવર હતો ને એને બૂમ પાડે કે કૂતરા પૂંછડી વાકી વાકી કોઈ દી સીધી ન થાય. તો કે તમે તમારા ધંધે જાઓ ને જ્યાં જતા હોય. મારે કૂતરાની પૂંછડી સીધી નથી કરવી, આ ભૂંગળી વાકી કરવી છે ભાઈ. એટલે એવું તમારું ગામ છે અમદાવાદ.
જો માજી આવે છે, બોલો, આટલી ઉંમરે ઘરમાં માળા કરવાની હોય. તાળી પડો, તાળી પડો, કાર્યક્રમમાં આવે છે. આ ચોખ્ખું ઘી લાવે છે અહીંથી. આ દૂધની કોથળીઓ પીધી ને એને પૂછજો, આજે જૂનું ઘી ખાધેલું ને ભાઈ, એ અહીં સુધી લઈને આવે. હા, અને માતા બહેનો સુંદર મજાનો કાર્યક્રમ જામી ગયો છે. હવે હવે બહેનો વાતો ના કરતા, મન બોલવા દેજો, મન બોલવાના પૈસા આપવાના થાય. હા, શાંતિ થોડીક રાખજો, વાતો ના કરતા પ્લીઝ. બીજી વાત હું કહું કે જો અમે તમારા ગામમાં આવ્યા, આવો કાર્યક્રમ તમારા વર્ષે એકાદ બે થાય, અમે બોલી નીકળી જઈએ, તમારા શાંતાબેન ને કાંતાબેન પાછા હવારમાં ભેગા થવાના થશે, જતા નહીં રે, પણ ગઢવી નીકળી જાય બે અઢી વાગશે એટલે બની ગયા હું તો કાર્યક્રમની મોજ માણો. અને આ કાર્યક્રમ છે ને એ અદ્ભુત છે. રામકથા સાહેબ સમગ્ર વિશ્વ માટે છે. જ્યાં મારું મારું કરે ને ઈ મહાભારત કહેવાય, પણ મારું નહીં તારું યા રામાયણ સર્જાય છે મિત્રો. એવી રામકથા તમારા આગળ છે. મારું નહીં તારું. અને રામકથા એ સમગ્ર વિશ્વ માટે ઉપયોગી છે એવું નહીં, પણ સાહેબ જગતના એક એક જીવ માટે ઉપયોગી છે. અને હું તો એમ કહું છું કે આવું ગામ હોય, એમ આવી રામકથા હોય ત્યારે તો સમસ્ત ગામ આવે સાહેબ, અઢારે વરણ આવે. બોલો, ગામમાં ભજન હોય તો અઢારે વરણ સાંભળવા આવે. મેં આવું કીધું ને મુંબઈમાં એક છોકરો ઉભો થયો સામેથી, મને કે ગઢવી અઢારે વરણ એટલે શું? મેં કીધું અઢારે વરણ એટલે બધી જ જ્ઞાતિ. મને કે બધી જ્ઞાતિ એટલે કેટલી જ્ઞાતિ? મેં કીધું તમામે તમામ જ્ઞાતિ આવી જાય. મને કે એમ નહીં, આપ તો ગઢવી છો, તમે ઘણી બતાવો તો ખરા. મેં કીધું બધી જ જ્ઞાતિ આવે. મને કે કેટલી કેટલી આવે? મેં કીધું તમામ જ્ઞાતિ આવે, કાઠી, પટેલ, કોળી, બ્રાહ્મણ, વાણિયા, લવાણા, લુહાર, ઉતાર, કુંભાર, માળી. નાખો, નક્કી કરેલા આપી દઈશું. બે કલાક અમે તો ઝીક્યું, મેં, મિત્તલેન, સ્નેહલેન, અર્જુનભાઈ તો કેટલું ઝીક્યું. બોલો, તોય કોઈ તાળી ના પાડે. બોલો, અમારા લાભુદાન તો બેન્ચો પર આમ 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 કરીને કંટાળી ગયા. બોલો, નરોડા વટવા, નરોડા વટવા, નરોડા વટવા, પણ તોય મેળ ના પડ્યો. હા હા, એવી સમાવટ કરી પણ કોઈ તાળી જ ન પાડે. પાછા આયોજક ને બોલે, મેં ભલામણા કોઈ તાળી નહીં પાડતો. મને કે ગઢવી કોઈ તાળી નહીં પાડે, આ તો બહેરા મૂંગાનું સંમેલન રાખ્યું છે. ત્યારે ખબર પડી આપણે કંકોત્રી વાંચવાની ટેવ નહીં, અને વાંચતા આપણને આવડતું નથી, આપણે ત્રણ જ ચોપડી પાસ છીએ. એક ભાઈ મને કહેતો હતો, મને કે ગઢવી કેટલું ભણેલા? મેં બપોર સુધી.
બપોર પછી આપણે રિસેસમાં ગયા નથી પાછા. સાહેબ સાંજ દફતર લઈને ઘેર આવો, કા તમારો છોકરાનો દફતર, એટલા ધંધો કરવો પડે. બોલો, ભણ્યા હોત તો નોકરી ન કરતા હોત કે. પણ એવો સરસ મજાનો આ કાર્યક્રમ છે, આપણે બધા બેઠા છીએ, સરસ મજાનો જય જયકાર કર્યો છે. અને આ કાર્યક્રમની માલિપા એવા સરસ તમે બધા આવીને બેઠા છો, મને એમ થઈ જાય છે તમે બધા હસો છો ને, એટલે મને એવું થાય છે કે એક એક લાડવો લઈને તમારે મોઢામાં મૂકી દઉં. પણ જ્યાં મજા આવે ને ત્યાં તાળી પાડજો. બોલો, એક કાર્યક્રમમાં તો એક દાદા જ બેઠા બેઠા તાળી પાડે. મેં કીધું દાદા તમે બહુ સમજદાર છો, તાળી પગાડો છો. મને કે એવું નથી, હું તો બુધાલાલ બનાવું છું. મેં કીધું તમે બુધાલાલ નથી બનાવતા, તમે તો મને બનાવતા હતા બેઠા બેઠા. હું બેઠો બેઠો મેં હારા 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 પ્રસંગો બોલતો હતો. મને એમ કે દાદા સાંભળો છો તો મારો દીકરો બુધાલાલ બનાવતો હતો. બોલો. અને તાળી વિશે અમારા ગુલાબબેન બારોટે બહુ સરસ લખ્યું છે, સાંભળજો બેનો, સરસ મજાનું લખ્યું છે કે હથેળીમાં વાળ નહીં, ગધેડા ગાળ નહીં. હથેળીમાં વાળ હોય? અરે હા કે ના તો જવાબ તો દો. હા, હથેળીમાં વાળ નહીં, ગધેડાને ગાળ નહીં, કેરડાના પાન નહીં, ઘર જમાઈને માન નહીં. બહેનોએ તાળી પાડી. જુઓ, સાસરીમાં ચાર જ દિવસ રહેવાય, ચાતુર્માસ ન કરાય પછી. કારણ કે અમે કાયમ માટે કહીએ કે બહેનોમાં કીડીઓમાં સંપ. આ બહેનો છે ને એ એમનું કીડી જેવું ખાતું હોય. બહેનોનું ખાતું છે ને કીડી જેવું હોય. કીડી કોઈ દી એકલી હોય? પાંચ પછી ભેળી જ હોય. બોલો, શાક લેવા જાય તોય ભેગી, પાણીપુરી ખાવા જાય તોય ભેગી, બેહાણામાં જાય તોય ભેગી, ભેગી ભેગી. બોલો, બહેનોમાં કીડીઓમાં સામ. એક બેન ઊભી થાય ને ચારને લેતી જાય. હેડ શાંતા તક હેડકાંતા. અને મકોડા જુઓ મારા દીકરા, કોક ઉપર ચડીને બેઠા છે, કોક આ બાજુ આડા પડ્યા છે, કોક કુલર આગળ બેઠા છે. મકોડા છે ને છેતાલીસ ડિગ્રી ગરમીમાં એકલા ધોમ તડકા રખડતા હોય. પણ એક ગુણ છે ને મકોડાનો એ જબરજસ્ત છે. આપણો પકડો ને પછી મૂકે નહીં, કેડમાં તૂટી જાય, મરી જાય મારો દીકરો. એટલે આ ગામમાં કીડીઓનું બહુ ચાલે છે, નક્કી થઈ ગયું. મકોડાઓનું બહુ ઓછું ચાલે છે. પથિકોના કાજે નામ બદલાવ્યા.